આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન 27મી જુલાઈથી વલસાડ રેલવે સ્ટેશન પર થોભશે. તારીખ 22 જુલાઈ મંગળવારના 8 વાગ્યા દરમિયાન પ્રેસ not દ્વારા આપેલી સાંસદ દ્વારા વિગત મુજબ, લોકસભાના દંડક, વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ દ્વારા જિલ્લાના રેલવે વિભાગને સ્પર્શતા વિવિધ પ્રશ્નો અંગે કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવને કરેલી રજૂઆત અને અથાગ પ્રયાસો થકી રેલ મંત્રાલય દ્વારા મુંબઈ સેન્ટ્રલથી ગાંધીનગર રેલવે સ્ટેશન જતી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને વલસાડ ખાતે સ્ટોપેજ આપવા માટેનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો હતો. ત્યારે હવે રેલવે વિભાગ દ્વારા વલસાડ રેલવે સ્ટેશન ખાતે ટ્રેનને પ્રથમ સ્ટોપેજ આપવાના કાર્યક્રમની પણ વિધિવત જાહેર કરવામાં આવી છે. તારીખ 27મી જુલાઈ રવિવારના સાંજે 5:50 કલાકે વલસાડ રેલવે સ્ટેશન ખાતેથી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવશે.